નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. નવા મિત્રોને વિનંતી, પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને ટચ કરજો એટલે નોટિફિકેશન તમને મળી જાય. આપણે લાસ્ટ લેસનમાં આ રાગ ભોપાલીનું ચીજ ગીત આપણે જે ચાલે છે એની મેં સમજ તમને આપી હતી. દરેક શબ્દનો અર્થ એમાં આપને સમજાવ્યો હતો. જ્યાં સુધી શબ્દનો અર્થ ના સમજાય ત્યાં સુધી એને વગાડવાની અને ગાવાની જે મજા છે, જે એનો ભાવ છે એ આવે નહીં. બરાબર છે? તો આજે આપણે હું તમને ફિંગરિંગ સેટ કરતાં શીખવાડીશ ચીજ ગીતનું, અને ફિંગરિંગ સેટ થયા પછી કમ્પ્લીટ વગાડીને બતાવીશ. તો બન્યા રહેજો મારી સાથે, સંપૂર્ણ વિડીયો પૂરેપૂરો જોજો, એકવાર, બે વાર, ત્રણ વાર સ્કીપ કર્યા વગર. શીખવું છે તો સ્કીપ નહીં કરતા, આપણો મૂળ મંત્ર છે. જે લોકોને સ્ક્રીનશોટ લઈને લખવાનો કંટાળો આવતો હોય તો આપણી પાસે આવી પીડીએફ ફાઇલ છે બે આ કોર્સની, જે કોર્સ આપણે અત્યારે ચલાવી રહ્યા છીએ તે તમારે લેવી છે તો મારો વોટ્સઅપ પર મેસેજ કરજો 7043872078, હરેશ પ્રજાપતિ વિસનગર. એનો ચાર્જ તમને હું કહી દઈશ. આ સિવાય તમારે વોટ્સઅપ કોર્સમાં પર્સનલી મારી પાસે શીખવો છે આ જ કોર્સ પદ્ધતિસર શીખવા માટે, મતલબ કે સ્વરજ્ઞાન મેળવવા માટે, જાતે વગાડતા થવા માટે પદ્ધતિસર શીખી શકાય. અને બીજો રસ્તો છે નોટેશનથી. જેમને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવતો હોય તો નોટેશનથી પણ તમે શીખી શકો છો. તો નોટેશનથી શીખવા માટે આપણી પાસે ટોટલ 6 પ્રકારની પીડીએફ ફાઇલો છે, એની પણ ડિટેલમાં માહિતી હું તમને આપી દઈશ. મને વોટ્સઅપ પર મેસેજ કરજો. આવો સ્ટાર્ટ કરીએ ચીજ ગીત જય જનની. 5 સ્વરોનો રાગ છે, સા રે ગ પ ધ. તો આ આપણું મધ્ય સપ્તક છે. મધ્ય સપ્તકમાં આ 5 સ્વરો છે. આ રીતના ફિંગરિંગ તમે સેટ કરી શકો છો. પછી જ્યારે ઉપર જવાનું થાય ટચલી આંગળીનો પણ તમે ઉપયોગ કરી શકો. ઉપર સારે ગ સુધી આપણે જવાનું થશે તાર સપ્તકના, નીચે ધ સુધી મંદ્ર સપ્તકનો. બરાબર? તો આપણી ફર્સ્ટ લાઈન, જય જનની જય જીવન ધાત્રી. ફિંગરિંગ જોઈ લેજો. આ રીતના ના લેવો તો આ રીતના પણ લઈ શકો.
ફિંગર ક્રોસ ના થવી જોઈએ, આ રીતના ના જવી જોઈએ કે તમે અહીંયા વગાડતા આ મૂક્યો પછી આ રીતના આમ વગાડો, એ શક્ય નથી. તો તમારી સ્પીડ જે છે અવરોધાશે, જ્યારે દુગુણ વગાડવાની થશે ત્યારે તમને તકલીફ પડશે. બીજી લાઈન પેલી ફરીથી જોઈ લઈએ. જય જનની જય જીવન ધાત્રી. હવે તૈયાર કેવી રીતના કરવાની છે? આની ફક્ત એક જ લાઈન આપણે પકડવાની છે. ધારો કે પહેલી લાઈન આપણે અહીંયા લીધી છે જય જન, આ કેવી રીતના વાગે? તો નીચે જનો જે અક્ષર છે એ ધ છે, યનો સા છે તાર સપ્તકનો, પછી પાછો જ આવે છે તો એના માટે પાછો ધ છે, આના માટે ધ છે. તો દરેક અક્ષરનો ની પછી ઈ, અનુસ્વર ઈ બોલાય છે, તો ની ઈ, તો ઈ માટેનો શબ્દ છે આ રે. તો દરેકનો એક એક સ્વર લખેલો છે, બરાબર? એ રીતના આપણે કરવાનું છે. પહેલી લાઈન પરફેક્ટ થઈ જાય ત્યાં સુધી એની પ્રેક્ટિસ ચાલુ રાખવાની. આપણે બધા શું કરીએ છીએ, સળંગ જોઈ જોઈને વગાડતા જઈએ છીએ. એમ કરવાથી તમારો જે સમય છે એ બગડશે, બીજું કશું એમાં રિઝલ્ટ વધારે સારું મળશે નહીં. તો આપણે શું કરીશું, પહેલી લાઈન પકડી, તમને જોયા વગર શક્ય હોય તો જોઈને પણ વગાડી શકાય, પણ જોયા વગર આખી લાઈન પરફેક્ટ એક પણ ભૂલ વગર 10 વાર તમે વગાડો ને એક પણ વાર ભૂલ ન પડે ત્યારે સમજવાનું કે આપણી પહેલી લાઈન તૈયાર થઈ ગઈ છે. બીજી લાઈન જે છે તો બીજી લાઈન માટેના નોટેશન લખેલા છે, એવું દરેકમાં દરેક લાઈન માટે છે. તો અહીંયા ફક્ત આ અહીંયા દુગુણ છે, આ અર્ધચંદ્રાકારની નિશાની એ દુગુણની નિશાની છે. આપણે જેમણે પણ સ્વરમલ્લિકાનો વિડીયો જોયા છે પદ્ધતિસર, જેમણે પહેલેથી વિડીયો જોવાનું સ્ટાર્ટ કર્યું છે એમને બધી સમજ પડશે, બાકી સમજ પડશે નહીં. તો આ જે છે એ દુગુણમાં લેવાનું છે. મા આતા સરસ્વતી પ્રા, તો પધસા પ્રાણ પયસ્વતી, આટલું ધ્યાન રાખવાનું છે. હવે આપણે બીજી લાઈન જોઈ લઈએ. માતા સરસ્વતી પ્રાણ પયસ્વતી. હવે ધારો કે પહેલી લાઈન પછી બીજી લાઈન મેં તમને કહ્યું હતું એ પ્રમાણે પરફેક્ટ તૈયાર થઈ ગઈ હોય તો પહેલી અને બીજી લાઈન. અને બીજું શું કરવાનું, જે લોકો ફક્ત વગાડીને તૈયાર કરવા માગે છે એમના માટે બહુ પ્રોબ્લેમ નથી, પણ જે લોકો ગાવાની સાથે પ્રેક્ટિસ કરવા માગે છે એમને ખાસ શું ધ્યાનમાં રાખવાનું છે કે પહેલાં વગાડતા લાઈન આવડી જાય એ જરૂર છે. ડાયરેક્ટ સાથે ગાવાની પ્રેક્ટિસ કરવાની નહીં, નહીં તો પ્રોબ્લેમ થશે થશે અને થશે. ઘણા લોકો સાથે ગાવાનું માતા, આ અમારે પ્રેક્ટિસ છે એટલે એક્ઝેક્ટ સ્વર લાગી જાય છે. તમારે શું કરવાનું છે, એનો ઢાળ સાંભળવાનો.
સૌથી પહેલાં તો લાઈન પરફેક્ટ વગાડતા આવડી જાય જરૂર છે. જે લોકો સિંગિંગ કરવા માગે છે વગાડીને, એમના માટે ખાસ ધ્યાન રાખજો. પહેલાં તો પરફેક્ટ વગાડતા આવડી જાય લાઈન એ જરૂરી છે, અને શક્ય હોય તો આખે આખી સ્વરમલ્લિકા અથવા તો ચિજગીત વગાડતા આવડી જાય પછી એની સાથે ગાવાની પ્રેક્ટિસ કરવાની. આ હું ખાસ તમને જણાવું છું, દરેક વખતે કહું છું, બરાબર? તો આટલું ખાસ ધ્યાનમાં રાખજો. બે લાઈન તૈયાર થઈ ગઈ તો બે લાઈન એક સાથે વગાડી દો. જય જનની જય જીવન ધાત્રી માતા સરસ્વતી પ્રાણ પયસ્વતી. એકવાર વગાડીને ઓછામાં ઓછી 5 વાર વગાડો, એક પણ વાર ભૂલ ન પડે. ત્યાર પછી આપણે ત્રીજી લાઈન શરૂ કરવાની, ત્યાં સુધી નહીં તો આપણી સ્થાયી તૈયાર થઈ ગઈ, બરાબર? હવે સ્થાયી તૈયાર થઈ ગઈ પછી અંતરો જે છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈશું. ત્યાં સુધી કેટલીક સૂચના આપી દઉં ખાસ કે રિયાઝ અને પ્રેક્ટિસ હંમેશા ચાલુ રાખવાની. તમને જે આવડી ગયું છે અઠવાડિયામાં એક દિવસ એનો રિયાઝ કરવાનો. ધારો કે અલંકાર આપણા કમ્પ્લીટ થઈ ગયા છે તો અલંકારને અઠવાડિયામાં એક દિવસ પૂરા કરવાના, પછી આગળ બીજો નવું શરૂ કરવાનું. જેટલું ચાલી ગયું છે એટલું અઠવાડિયામાં એકવાર ખાસ રિયાઝ કરવાનો. આ મુદ્દો ખાસ ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ લેસનમાં મળીએ અંતરા સાથે, ત્યાં સુધી આવજો. Good bye, good day.